ગોળી ખાઈને મોતને વાલું કર્યું, પણ પોતાનો ધર્મ નતો છુપાયો. અરે એ વીરતાને તો ધન્ય છે કે સામે મોત ઊભું તું છતાં પણ છાતી ઠોકીને કીધું કે હું એક હિન્દુ છું. અરે ભલા માણા, પહેલગામમાં જ્યારે હાદસો થયો અને ધર્મ પૂછીને આપણા હિન્દુ ભાઈઓને મારવામાં આવ્યા, ની બહેનોના માંગના સિંદૂર પૂછવામાં આવ્યા, ત્યારે આજે આ સિંદૂરી મિશન સક્સેસ થયું. મોદી હે તો મુમકિન હે. આજે રાહુલ ગાંધીને પણ મોદીજી ઉપર ગર્વ છે, મોદી સરકાર ઉપર આજે ગર્વ છે કે ભાઈ મોદી હે તો મુમકિન હે, ખૂન કા બદલા ખૂન જ હોય. આજે બહેનોના માંગના સિંદૂર જે ભૂષણ હતા એનો બદલો મોદીજીએ પાકિસ્તાનમાં જઈને ઠોક્યા છે. આપણા ઇન્ડિયન આર્મીને પણ ખૂબ ખૂબ સલ્યુટ છે મારા અને ધન્યવાદ છે કે કરી બતાવ્યું. ઘણા લોકોએ સ્ટોરી મૂકી, વિડીયો બનાયા જ્યારે હાદસા થયા ત્યારે, પણ એ સ્ટોરીઓ મૂકીને દુઃખ વ્યક્ત કરનાર તો ઘણા હોય, પણ આવા બદલો લેનાર તો મોદીજી જ હોય કે મોદીજીએ ઘણા પણ કરી બતાવ્યું છે. પુલવામા પણ અટેક કરી બતાવ્યા છે પાકિસ્તાનમાં જઈ જઈ. એવી રીતના આ જોઈ લો, સો ઉપર આતંકવાદીઓને ખલાસ નાબૂદ કરી નાખ્યા. એવી રીતના વિચારો તમે, હું પહેલેથી કહેતી આવું છું કે ટાંટિયા ખેંચવાના બંધ કરો. અને મોદીજી છે ને પોતે હિન્દુ છે, ગુજરાતી છે, મહેરબાની કરીને ટાંટિયા ખેંચવાના બંધ કરો. મોદીજીને ઓળખવાને એમ જો સોચની બહાર છે, સોચની બહાર. હકીકતે આવા આતંકવાદીઓ માટે તો આવા પીએમ જ હોવા જોઈએ, આવી જ રીતના અમિત શાહ જેવા જ હોવા જોઈએ કે કરી બતાવે. અને આજે કરી બતાવ્યું છે. લોકોને, ઘણા લોકોને વિશ્વાસ નતો કે ભાઈ બોલે છે પણ કઈ કરશે નહીં. હે, બોલે છે કઈ પણ કરશે નહીં. આજે હું છાતી ઠોકીને કહું કે જ્યારે મારા મિત્ર લોકો પણ ઘણા બધા હોય ને પક્ષ પાર્ટી વાળા, એવા લોકો સાથે મારી પણ બહેસ થઈ ગઈ છે. નટ્યો શરત મારી હતી મેં પાંચ પાંચ લાખ રૂપિયાની, અને આજે એ શરત જીતી ગઈ. કરી બતાવ્યું મોદીજી, મને વિશ્વાસ હતો ને હંમેશા રહેશે. અને મોદીજી ઉપર મને ગર્વ તો એ વાતનો રહેશે કે ગુજરાતી છે અને પીએમ સીટ ઉપર બેઠા છે. અને રાહુલ ગાંધીને પણ આજે ગર્વ થઈ ગયો, ગર્વ કે આજે એમ કે છે કે અમે તમારી હારે છીએ, પાકિસ્તાનને એને ઉડાડવામાં અમારી જોડે છે. તો આનાથી મોટું તો શું હોય? મોદીજી સલ્યુટ છે. અને મારી ઇન્ડિયન આર્મી તમને લાખ લાખ ધન્યવાદ ને મારા સલ્યુટ છે કે તમે કરી બતાવ્યું. વાહ મોદીજી વાહ. આજે હકીકતે શ્રદ્ધાંજલિ આપવી હોય તો હવે આપજો. સ્ટોરી મૂકીને પાકા પોતાની જેટલા લોકો કરતા હતા ને, કાંઈ નહીં થાય, નામ નહીં થાય, ફલાણું નહીં થાય, ઢીકણું નહીં થાય, ઓ ત્યારે કરી બતાયા બમા બમા વાલા આજે માનવામાં આવે. અને મારે તો ફટાકડા ફોડવા હતા, પણ આ વરસાદના લીધે મારા ફટાકડા થોડાક પેલા થઈ ગયા. પણ મોદીજીએ મોટા મોટા ફટાકડા ફોડ્યા પાકિસ્તાનમાં, એનાથી મોટો ફટાકડો કયો હોય વાલા? તો બોલો જય શ્રી રામ, જય નહીં.